તો રાજકોટમાં લાપતા લોકોના પરિવારજનોમાં હવે આક્રોશ ફેલાઈ ગયો છે. સિવિલ હોસ્પિટલ ખાતે પરિવારજનો ક્રોધિત થયા છે. તેમનું કહેવું છે કે એમને તાત્કાલિક જવાબ આપો. જ્યાં ઘટના સ્થળ પર અને આ સાથે જ હોસ્પિટલમાં જે પોલીસ કાફલો તૈનાત છે તે લોકો સાથે વાત દરમિયાન ઘર્ષણના દ્રશ્યો પણ થોડા જોવા મળ્યા હતા. સામસામે બોલાચાલી પણ થઈ હતી. પરિવાર એક જ કહી રહ્યો છે, એક જ વાત કરી રહ્યો છે.
મેં ભાઈ અમે તમને શું કીધું હતું કે અમનો રિપોર્ટ આવશે એટલે અમે તમને છે ને તરત જ ફોન કરશું, પણ રિપોર્ટ નથી આવ્યો.
ક્યાં આવ્યો ફોન અમને? ક્યારે?
નથી આવ્યો.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, શાંતિ રાખો. એક મિનિટ, એક મિનિટ મેડમ, એક મારો પ્રશ્ન એક છે, મારી વાત તમે સાંભળો.
શાંતિ, એક સાંભળો, અમે બોલીએ નહીં, પહેલા સાંભળો. હા,
અત્યાર સુધીમાં કોઈ અધિકારી અમારી ઘેરે આવ્યા નથી પૂછવા, બરાબર છે કે આ આશાનું
અમે સંપર્કમાં છીએ ફેમિલી. આ રહ્યું લિસ્ટ મારી પાસે એમને. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાંભળો.
હવે આ વેલ્ડિંગ થી આખી ભીડ હળગી ગયું તો સંપર્ક
અને મેડમ એની બોડી અમને આપી દો પ્રેમથી, તો અમે એનો સારા અંતિમ સંસ્કાર તો છેલ્લો કરી શકીએ.
પણ અમારે તમને આપવું જ છે ભાઈ. સાંભળો, એમાં ડેડ બોડી આઈડેન્ટિફાઈ કરીને પછી આપી શકીએ.
અમને
ડીએનએ નું રિઝલ્ટ અમારા હાથમાં આવે ને પછી અમે તમને આપી શકીએ.
તો બહાર એમ કહે કે લિસ્ટમાં આવી ગયું, તો બહાર શું કે મેડમ?
નથી આવી ગયું રિઝલ્ટ બેન, એ છે ને મૌખિક જાણ કરી છે.
એટલે તમે ત્રણ ત્રણ, તો તમે
એમ
સાંભળો,
બે બે, તમે ત્રણ ત્રણ જણા બોલો એટલે તમે 100, તમે
નહીં મેડમ, તમારી પાસે મેચ થયું હોય તો મેચ થયું એનો લિસ્ટ તો તાત્કાલિક બની ગયું હોય ને, મેચ થયું હોય એનું
નથી એનું રિપોર્ટ બને ભાઈ,
એટલો કમજોર છે
તો
રિપોર્ટ બનતા એને
તમારી સરકાર.
રિપોર્ટ ક્યારે બનશે તો?
સમય લાગે, એ 2 કલાક જેવો સમય લાગશે.
આ કેટલા દી થયા છે?
હા,
48 કલાકની બદલે મેડમ અત્યારે કેટલી કલાક થઈ?
આગળ કોક આની સાથે કોક મોટા લાગવગ વાળા માણસો હોય ને તો એનો ઇમરજન્સી રિપોર્ટ આવે.
કોઈનું એવા ન હોય ભાઈ. આમાં છે ને જે ડેડ બોડીઝ છે ને કોઈ આઈડેન્ટિફાઈ નથી થતા, એટલે આમાં કોઈ એવું લાગવગનું ને એવું તમે ના વિચારો.
હોય થાય આવી જાય, એમરજન્સી આવી જાય.
જે છે ને 4-5 જણા, 4-5 જણા આવી રહ્યા છે, એવું કઈ ના હોય.
ના મેડમ, એવું બોલો માં કે એવું તમે એવું તો બોલો માં, તમે નહીં મેડમ ઉભા રહ્યો, તમે એવું બોલો માં કે લાગવગ તો થાય.
તમે સાંભળો, સાંભળો. હા, અત્યાર સુધીમાં છે ને, હા બોલો,
આ સરકારની લાગવગ જ છે, આ લાગવગ ને લીધે જ આવું બધે હાલે.
બનાવ બન્યો.
48 કલાકમાં અમારે બોડી ને અમારી બેનની ડીએનએ રિપોર્ટ જોઈએ.
આવી જશે બેન, 48 કલાકમાં આવી જશે,
ના તો
આ લાગવગ મેડમ, આ લાગવગ ના હોય,
આવી જશે.
આ લાગવગ ના હોય તો બેન કાયદેસર આ વસ્તુ એટલી હાલતી હતી હાલી શકે?
બહારથી હું કે તમે કહો, બહારથી એમ કે હમણાં આવી જાય અડધી કલાકમાં. બહાર કે
એમાંથી દારૂની પેટીઓ નીકળી હોય નીકળે?
એ જેણે લીક કર્યું હશે ને એના વિરુદ્ધ કાર્યવાહી કરશું, તમે ચિંતા ના કરો.
મેડમ આ જવાબ મને આપો તમે.
અને
આ એ જવાબ આપો.
એમાં લાગવગ ના હોય તો આ એમને હાલી શકે? એમાંથી દારૂની પેટીઓ નીકળે?
ભાઈ તમે એક મિનિટ સાંભળો,
દારૂની બોટલ બિયરો નીકળી તો ક્યાંથી આવે?
એમાં નાના નાના છોકરા છે, તમે એનું તો વિચારો.
અત્યારે આપણે છે ને સાંભળો, તમારા ફેમિલીના સાંભળો, સાંભળો, સાંભળી લો બેન, એક મિનિટ સાંભળો.
જ્યારે સરકારને જ્યારે
અત્યારે છે ને સાંભળો એક મિનિટ, અત્યારે છે ને જે લોકોના મેચ થઈને આવી રહ્યા છે ને એ અમે એના ફેમિલીનો સંપર્ક કરી રહ્યા છીએ. અને જે ચાર
મામા આ બાજુ આવતા રહ્યો.
Madam, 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 excuse me
એક મિનિટ, એક મિનિટ. હા, પણ જેના નથી થયા ને ભાઈ એના કોનું હાજર મળ્યું?
મારા કોઈના નથી.
જેના થયા એના સાંભળો, જેના એક મિનિટ સાંભળો બેન, સાંભળો.
મારા ફ્રેન્ડ નું અહીંયા પેરેન્ટ્સ જ હાજર નથી.
madam,
આમાં જે લોકોના,
એમ નહીં,
DNA test જે છે
હા,
સર અમારે મેડમ તમે અમને એમ કહો
થાય ત્યારે આપવાના છે. કેટલા થયા અત્યારે રિપોર્ટ?
અત્યાર સુધીમાં
કેટલા તમે ડેડ બોડી કેટલી સોંપી?
એ ચારના થઈ ગયા, એના તો કાલના થઈ
4 ના આયા છે, 4 ની ડેડ બોડી સોંપી દીધી છે અમે.
ચારના કેટલા વાગે સોંપ્યા
ગયા છે.
કાલના થઈ ગયા મેડમ.
ચારના કેટલા?
એના સવારે સોંપ્યા છે, સવારે 6 થી 11 ની વચ્ચે સોંપ્યા છે.
એમ નહીં, તમે બોડી સોંપી દીધી બીજાને તો આ અમારી તો આપો.
હા તો હા તો
પણ જેના જેના આવે ને ભાઈ, એક મિનિટ સાંભળો ને તો અમે શાંતિથી કહી શકીએ
તમને
હા ભાઈ, સાંભળો
આપને.
હવે આટલી બધી શાંતિ રાખી
એક મિનિટ સાંભળો ભાઈ,
સાંભળો.
મેડમ, ઈ આખું મોટું ઝોન બનાવી નાખ્યો,
સહકાર આપો પ્લીઝ,
આપણે આખું આપણું
હળગાવી નાખ્યા, તો
આ શાંતિમાં
બાળક હોય ને
તમે શાંતિ રાખો.
તો મેડમ આ બધું
આટલી તમારે
સહકાર આપો.
વયું ગયું.
કેટલી શાંતિ રાખવી?
સાંભળો, થોડોક સહકાર
મેડમ, આવી
આ
આપો ભાઈ, સાંભળો,
તમારી
પેલા શાંતિ રાખવાની
થોડોક સહકાર
સહકાર આપી આપી નથી
જરૂર હતી.
આપો.
એટલે આજે આવ્યા છે.
તમારા જેના ફેમિલી મેમ્બરના આમ જો તમે, હું તમને બતાવું, આમ જો આ છે ને, સાંભળો, આ મારા કોલ ચાલુ જ છે સતત ભાઈ.
તમારે ભાઈ સાંભળો હવે. એ સાંભળો સાંભળો, હા હા, અમે સાંભળીએ જ છીએ.
જે ફેમિલી મેમ્બર્સ છે ને એને અમે જ ફોન કરી રહ્યા છીએ.
અમારે અમારી છોકરીની પડી, તમારી વિદ્યાની પડી. અમને કઈ ફેમસ થવાની મેડમ જરૂર, અમારે કઈ જરૂર નથી કે પબ્લિક થવી.
આ ભાઈ મીડિયા વાળા સામે વયા જાવની.
અમને બોડી જોઈએ 48
હા, વહેલી તકે તમે આ કરો કાર્યવાહી તો આ.
મેડમ, અમે 3 દિવસથી તમને સહકાર આપીએ છીએ.
હા, બરાબર છે.
3 દિવસથી પ્રશાસન ઉપર આંગળી નથી સીંધતા.
તમે 48 કલાકનું કીધું, અમે 48 કલાક રાહ જોઈ.
3 દિવસથી અમે આંગળી નથી સીંધી.
અમે એમ નથી કીધું, અમે એમરજન્સી આપો.
અમારી ફેમિલી અમને
તમારા સમય પ્રમાણે અમે રાહ જોઈને આવ્યા અહીંયા.
આ તો તમારા ઘરમાં નથી થઈ ને મેડમ, એટલે તમારા ઘરમાંથી આવું બનશે ને તો તમને ખબર પડશે.
તમારે તો તમારી ડ્યુટી છે ને, એટલે તમે ડ્યુટી નિભાવો.
અને FSL માંથી જેવો રિપોર્ટ આવશે ને એટલે આપણે એમને સોંપી દઈશું.
હા, અત્યારની વાત કરી, અત્યારે નહોતી વાત કરી.
એટલે FSL માંથી જે રિપોર્ટ આવે ને, FSL માંથી જેવો રિપોર્ટ આવે ને એવું આપણે સોંપી દઈશું એવું કીધું છે.
ક્યારે આવશે? 48 કલાકનો સમય હતો તો 48 કલાક તો થઈ ગયા છે.
FSL માંથી 4 ના આવી ગયા છે, એના ડેડ બોડી આપણે એને સોંપી દીધા છે.
એ તો 4 ના તો 5 ના તો તે દિવસે જ આવી ગયા હતા ને શનિવારે.
બાકીના જેના આઈડેન્ટિફાઈ થતા જાય ને સર, આપણે એના ફેમિલીના સંપર્ક કરી રહ્યા છીએ અને જેના રિપોર્ટ આવે ને એના ફેમિલીના સંપર્ક કરી અને આપણે એને આપી રહ્યા છીએ, ડેડ બોડી સોંપી રહ્યા છીએ. FSL માંથી જેમ જેમ આવતા જાય ને એમ એમ આપણે કરતા જઈએ છીએ
એમ નહીં,
એવું સર, આપણે એમને સમજ બી કરી છે એ લોકોને અને થોડું સહકાર આપવાનો, થોડી શાંતિ રાખો.
સાહેબ, ચુડાસમા સાહેબ ક્યાં? ચુડાસમા સાહેબ ક્યાં ગયા?
સહકાર તો આપીએ છીએ 48 કલાકથી
ચુડાસમા બોલાવો, હું લિસ્ટ
તમે
મેડમ.
આવ્યું કે?
આપો છો ભાઈ.